જિલ્લા લોકો કેન્દ્ર દ્વારા પ્લેનેટરી પરેડ નિહાળવા અવકાશ દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજકોસ્ટ ગાંધીનગર પ્રેરિત અને બનાસ ગ્રામ વિકાસ સમિતિ પાલનપુર સંચાલિત જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા અનેક વૈજ્ઞાનિક અને ખગોળીય ઘટનાઓ વિશે લોકજાગૃતિને લગતા કાર્યક્રમો અવારનવાર કરવામાં આવતા હોય છે. બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એનઆઈબી સ્કૂલ ઓફ સાયન્સ ખાતે અવકાશ દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર ત્વરાબેનના જણાવ્યા અનુસાર, ચાલુ વર્ષે એકવીસ જાન્યુઆરીથી અવકાશમાં સર્જાઈ રહેલ ઐતિહાસિક ઘટના એટલે કે પ્લેનેટરી પરેડ, જેમાં આપણા સૌરમંડળના નવ ગ્રહોમાંથી છ ગ્રહો મંગળ, ગુરુ, શુક્ર, શનિ, યુરેનસ, નેપચ્યુન એક રેખામાં દેખાઈ રહ્યા છે. હકીકતમાં તો ગ્રહો એક સીધી રેખામાં નહીં હોય, પણ એકબીજાની ઉપર અમુક ડિગ્રીથી ગોઠવાયેલ હોવાથી જ્યારે ધરતી પરથી જોવામાં આવે છે ત્યારે તેઓ એક રેખામાં હોય તેવું આપણને લાગે છે, જેને પ્લેનેટરી પરેડ કહેવામાં આવે છે. આ કાર્યક્રમમાં નિષ્ણાંત તરીકે આલ્ફા સેન્ટોરી એસ્ટ્રોનોમી ક્લબમાંથી આવેલા ખગોળીય નિષ્ણાંત પાર્થભાઈ સોનીની ઉપસ્થિતિમાં યોજાયો. કાર્યક્રમમાં અગાઉથી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલ બાળકો તેમના માતા પિતા સાથે ઉપસ્થિત રહ્યા અને એકસો પચાસથી પણ વધુ લોકોએ આ ઘટના નિહાળી. સૂર્યાસ્તના પિસ્તાળીસ મિનિટ પછી રાત્રે નવ ત્રીસ વાગ્યા સુધી અવકાશમાં પરેડ અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી નિહાળી શકાશે, જેમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી પછીથી બુધ ગ્રહ પણ દેખાશે, એટલે કે એક સાથે સાત ગ્રહો નિહાળવા મળશે. આ ખગોળીય ઘટના અમુક વર્ષે દેખાતી હોય છે. અત્યારે છ ગ્રહો પૈકી ચાર ગ્રહો નરી આંખે જોઈ શકાય છે, જ્યારે નેપચ્યુન અને યુરેનસ આ બંને ગ્રહો બાયનોક્યુલર એટલે કે ટેલિસ્કોપની મદદથી જોઈ શકાય છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ તમામનો લોક વિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર તોરાબેને આભાર વ્યક્ત કરે છે. રિપોર્ટર ભરત જોશી, પાલનપુર.